ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પિલુદ્રા ગામે શ્રી ચંદ્રિકા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી આંખના દર્દીઓ માટે શિબિર. તાલુકાના પિલુદ્રા ગામે ગામના આગેવાનો અને જયચંદ્રિકા ટ્રસ્ટના સૌજન્યથી આણંદ જિલ્લાના મોગર ગામની શંકરા આઈ હોસ્પિટલ દ્વારા આંખના રોગોની શિબિરનું આયોજન લોકહિતાર્થે કરવામાં આવ્યું. મોગરની શંકરા આઈ હોસ્પિટલ દ્વારા જંબુસર આમોદ પંથકમાં આંખના ગરીબ દર્દીઓ માટે સેવાકીય યજ્ઞ યોજાતો રહે છે. હોસ્પિટલ દ્વારા પિલુદ્રા ગામ અને આજુબાજુના દર્દીઓ માટે આંખના રોગોની તપાસ જેવા કે મોતિયા, પડદા, વેલ, નાસુર, ઝામર જેવા રોગોનું હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સચોટ નિદાન કરી દર્દીઓને હોસ્પિટલના વાહનમાં મોગર હોસ્પિટલ લઈ જઈ ઘરે મૂકવાની પણ સુવિધા ઊભી કરવામાં આવે છે, જે સરાહનીય છે. પિલુદ્રા ગામના અને આજુબાજુના ગામના આંખના બસો જેટલા દર્દીઓએ સેવાકીય યજ્ઞનો લાભ લીધો. આંખના રોગની શિબિરમાં ગામના આગેવાનો, યુવાનો, સ્વયંસેવકો અને ડોક્ટરો તેમજ જંબુસર નવયુગ વિદ્યાલયના ટ્રસ્ટી રણછોડભાઈએ નિસ્વાર્થ ભાવે અનમોલ સેવા આપી સેવાકીય યજ્ઞમાં યોગદાન આપ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Gujarat ખાતે Shankara Eye Hospital Lions Club of ભરૂચના સહયોગથી જનસેવા એ જ પ્રભુ સેવાના માધ્યમથી જવચંદ્રિકા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી અને શંકરા આઈ હોસ્પિટલ મોગરના સહયોગથી જે આંખોના રોગો છે એ આંખોના રોગોની અંદર ઝામર, મોતિયા, વેલ જેવાનું નિદાન કરીને ઓપરેશન માટે શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવાની અને લાવવાની તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે અને તેઓને નિઃશુલ્કપણે આ કેમ્પનું આયોજન કરેલ છે. તેમજ ડૉક્ટરની ટીમનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
પિલુદરા ગામ અને જય શ્રી ચંદ્રિકામાં ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે જે મોતિયા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર બસો ઉપર લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો છે અને હજી એ લોકોનો ફ્લો ચાલુ જ છે. લાભાર્થીઓનો હજી કેટલા થશે સંખ્યા ખબર નહીં, પણ બસો ઉપર તો છે જ અને એ લોકોનો ઘણો ઘણો આભાર. ચંદ્રિકામાં ચેરિટેબલ ટ્રસ્ટને એના જે સ્વયંસેવકો છે એ લોકોનો બી ઘણો ઘણો આભાર આ કેમ્પનું આયોજન કરવા બદલ.
સરપંચશ્રીનો બી ઘણો ઘણો આભાર. આવા કેમ્પ નિયમિત થતા રહે અને લોકો એનો લાભ લેતા રહે તો લોકોની દ્રષ્ટિ સચવાયેલી રહે હંમેશા માટે. નહીંતર જો મોતિયાના કેમ્પમાં જો ધ્યાન રાખવામાં ના આવે અને જો મોતિયો ફાટી જાય તો દ્રષ્ટિ કાયમ માટે જતી રહે. આવું ના બને એના માટે જો ગામજનો આ રીતે સાથે જ રહીને જો કામ કરતા રહે તો ઘણું સારું પરિણામ આપણે મેળવી શકીએ એમ છીએ.